નમસ્કાર સારસ્વત મિત્રો, આપની સમક્ષ ધોરણ 1ની પરિણામ ફાઇલ જે નવા અભ્યાસક્રમ મુજબ અપડેટ કરી છે એ આપની સમક્ષ લાવી રહ્યો છું. ફાઇલનો ઉપયોગ કરવા માટે આપને જરૂરી માહિતી આપવા માટેના હેતુથી આ વિડીયો બનાવ્યો છે. વિડીયો ગમે તો ચેનલને લાઈક અને વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. શરૂઆત કરીએ વિડીયોની તો આપ જોઈ શકો છો કે પ્રથમ પેજ ઉપર અહીંયા ડેટા પેજ એવું લખ્યું છે. ત્યાં આગળ જે પીળા કલરના કોલમો છે, સેલ છે, ત્યાં આપે જરૂરી માહિતી ભરી દેવાની છે. બધી જ માહિતી આપ ભરી દેશો. ત્યારબાદ આપે D2ના બે પેજ ઉપર, ભાષા અને પરિણામના પેજ ઉપર જવાનું છે. ત્યાં આપ જોઈ શકો છો કે મેં ડેમો માટે અત્યારે ABC grade એવું અત્યારે મેં મેન્શન કરેલું છે. અહીંયાથી અહીંયા સુધી જે આપ બદલી શકશો. અહીંયા જે છે ગણતરી એ ગ્રેડમાં કેટલા, બી ગ્રેડમાં કેટલા અને સી ગ્રેડમાં કેટલા, એની ગણતરી આપમેળે થઈને આવી જશે. એવી જ રીતે D2 ગણિત વિષયનો જે અભ્યાસક્રમ છે એને પણ મેં અધ્યયન નિષ્પત્તિઓ અપડેટ કરેલી છે નવા અભ્યાસક્રમ મુજબ. તો ત્યાં પણ આપ જોઈ શકો છો કે ડેમો માટે મેં ABC grade આપેલા છે, એની ગણતરી પણ આપમેળે આવી જાય છે. તો આ પ્રથમ બે પેજ ઉપર આપે આવી રીતે માહિતી આપને લાગુ પડતી હોય તે ભરી દેવાની છે. ત્યાર પછી આપ D1 front સાઈડવાળા પેજ ઉપર જશો તો અહીંયા પીળા કલરનો એક સેલ છે, કોલમ છે, જ્યાં મેં બાજુમાં સૂચના પણ આપી છે કે અહીંયા જે બાળકોનું પત્રક પ્રિન્ટ કરવું હોય તેનો ક્રમ નંબર લખો અને જો કોરું પ્રિન્ટ કરવું હોય તો ક્રમ નંબર લખવો નહીં, અથવા લખેલો હોય તો ડિલીટ કી દબાવીને દૂર કરી દેવો, મતલબ કાઢી દેવો. જો આપ ત્યાંથી નંબર ચેન્જ કરશો, જેમ કે દાખલા તરીકે અત્યારે એક નંબર લખેલો છે, હું 2 લખીને એન્ટર આપીશ તો આપ જોઈ શકો છો કે નીચે નિશાનીઓ આપમેળે થઈને આવી જાય છે અને કોલમ મુજબ ઓટોમેટિકલી બદલાઈ જાય છે. એવી જ રીતે D1 back side, મતલબ પાછળની સાઈડ પણ સેમ એ જ રીતે અહીંયા પીળા કલરના કોલમની અંદર આપે ક્રમ નંબર લખવાનો છે. બાકી જે નિશાનીઓ છે એ આપમેળે ભરાઈને આવી જશે. નીચે અહીંયા આપે તારીખ, પરિણામ જે દિવસે આપવાનું હોય એની તારીખ આપે આપણે મેન્યુઅલ લખી દેવાની રહેશે. D1 કે જે પરિણામ ફાઇલનું પ્રથમ પેજ છે પ્રજ્ઞા વર્ગ માટે, તો એની અંદર પ્રવૃત્તિઓ જે કરાવેલી હોય વર્ષ દરમિયાન વિષય અને એને લગતી, તો એની યાદી આપેલી છે, કેટલી પ્રવૃત્તિઓ આપે કરાવેલી છે એ અહીંયા આપે લખી દેવાના છે. અને અહીંયા આપ જોઈ શકો છો કે કુમાર અને કન્યાની જે સંખ્યા છે એ આપમેળે નોંધ થઈને આવી જાય છે. એના માટે આપે ધ્યાન રાખવાનું છે કે ડેટા પેજની અંદર જ્યાં કુમાર કન્યાનું કોલમ અને જાતિનું કોલમ જે છે ત્યાં આપે મેન્યુઅલ લખવાનું નથી, પણ આવી રીતે બાજુમાં આપેલ બટન પરથી ક્લિક કરીને કુમાર અથવા કન્યા જે હોય તે લાગુ પડતું હોય આપે સિલેક્ટ કરી લેવાનું રહેશે. એવી રીતે પણ જાતિમાં પણ આપે ડ્રોપડાઉન લિસ્ટમાંથી જ બટનનો ઉપયોગ કરીને જે જાતિ આપને લાગુ પડતી હોય બાળકને એ આપે અહીંયા સિલેક્ટ કરી લેવાની છે. એવી રીતે અહીંયા જીઆર નંબર અને અહીંયા હાજર દિવસ વાર્ષિક કેટલા થાય છે તે આપે અહીંયા મેન્શન કરવાનું છે. એવી રીતે કરશો ત્યાર પછી જ અહીંયા આ જે સંખ્યા છે એ આપમેળે ભરાઈને આવી જશે, આપે અહીં કંઈ કરવાનું નથી. વ્યક્તિત્વ વિકાસનું પત્રક છે કે જે ABCD અહીંયા આપે લાગુ પડતા ગ્રેડ ભરી દેવાના છે. અહીંયા મેં સૂચના આપી છે કે આ પેજની પ્રિન્ટ કરવી ફરજિયાત નથી, શિક્ષકની સરળતા ખાતર પ્રિન્ટ કરી શકાય છે, જેથી પ્રગતિ પત્રક ભરવું હોય તો સરળતા રહે. જો આ પ્રગતિ પત્રક મેન્યુઅલ એટલે કે જાતે ટિક્સ માર્ક્સ કરીને ભરવા હોય તો આ પત્રકની પ્રિન્ટ આપ કરી શકો છો. બાકી અહીંયા આપ જોઈ શકો છો કે ક્રમ નંબર 1 2 છે તો 1 કરીને એન્ટર આપીશ એટલે આપમેળે અહીંયા જોઈ શકો છો કે બધી નિશાનીઓ આપમેળે આવી જાય છે. તારીખ આપે મેન્યુઅલ લખવાની રહેશે. તો આટલી સરળ સરળ ફાઇલ શિક્ષકો માટે પ્રસ્તુત કરી છે. આશા છે વિડીયોના માધ્યમથી આપને ઘણી બધી માહિતી મળી ગઈ હશે. બીજી કે ફાઇલને કોઈપણ રીતે મોબાઈલમાં ઓપન નથી કરવાની કે મોબાઈલમાં ઉપયોગ પણ કરવાનો નથી. બીજી વાત ખાસ ધ્યાન રાખજો કે શાળામાં મળેલા જે લેપટોપ છે કે જ્ઞાનકુંજમાં મળેલા લેપટોપ છે કે શાળામાં મળેલી લેબ છે, એના પીસીની અંદર જો ફાઇલનો ઉપયોગ કરતા હોય અને કોઈ પ્રોબ્લેમ જણાય તો એનો મતલબ એમ કે એ લેપટોપ અથવા પીસીની અંદર પ્રોપર MS ઓફિસનું સોફ્ટવેર ઇન્સ્ટોલ નથી, એ ઇન્સ્ટોલ કરાવવો પડશે પહેલાં અને પછી આપ એ ફાઇલનો ઉપયોગ કરી શકશો. ફાઇલમાં જે મેં ફોન્ટ યુઝ કર્યા છે એ ફોન્ટ આ ફાઇલના ડેટા પેજની અંદર હું લિંક આપી દઈશ, વિડીયો લિંક અને ડેટા ફોન્ટ માટેની લિંક, એ આપ ત્યાંથી ડાઉનલોડ કરીને પહેલાં ઇન્સ્ટોલ કરી લેશો, પછી ફાઇલનો ઉપયોગ કરશો તો ઘણી સરળતા થઈ જશે. ખૂબ ખૂબ આભાર.